સુરતથી સમાચાર. ગરબા માટે કડક નિયમો રાજકોટની ઘટના બાદ સુરતમાં પણ નક્કી કરવામાં આવ્યા છે અને આ નિયમોને લઈને પોલીસ કોઈ બાંધછોડ નહીં કરે. ગરબા માટેના ડોમમાં ફાયર સેફટીના નિયમો ફરજિયાત રહેશે. ડોમમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ હશે તો જ મળશે પરવાનગી. નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે થશે પોલીસ કાર્યવાહી. સુરતમાં ઇન્ડોર ગરબાનું આયોજન થાય છે. મોટા મોટા ડોમ બનાવીને તેમાં નવરાત્રી માટે ખેલૈયાઓ આવતા હોય છે અને ત્યાં ફાયર સેફટીને લઈને હવે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે.
ગુજરાતનું આર્થિક પાટનગર સુરતમાં ભપકાદાર નવરાત્રિનું આયોજન થાય છે અને કરોડો રૂપિયાનો ખર્ચ પણ થાય છે, પરંતુ રાજકોટની ઘટના બાદ કેટલા કડક નિયમો બનાવાયા છે? આપણી સાથે ડીસીપી ઉપસ્થિત છે. મેડમ, નવરાત્રિ આયોજન થશે, કયા પ્રકારના નિયમો?
ખાસ કરીને સુરતની નવરાત્રિ જે છે એ વિશેષ બીજા શહેરોથી એ રીતે અલગ પડે છે કે અહીંયા ખૂબ મોટા ડોમ્સ લાઇકના સ્ટ્રક્ચર ઊભા કરી અને નવરાત્રિનું આયોજન થતું હોય છે. કારણ કે દક્ષિણ ગુજરાતની તાસીર છે વરસાદની અને એને ધ્યાનમાં રાખીને ખેલૈયાઓનો મજા ના બગડે એટલા માટે અહીંયા વર્ષોથી આ પરંપરા રહી છે કે સ્ટેડિયમમાં અને ડોમ લાઇક સ્ટ્રક્ચરમાં થતું હોય છે. રાજકોટની ઘટનાને ધ્યાનમાં રાખી અને આવા પ્રકારના જે ડોમ ટેમ્પરરી જ્યારે ઊભા કરવામાં આવતા હોય તો એનું સ્ટ્રક્ચર જે છે એ સ્ટેબલ છે કે નહીં અને એની અંદરની કેપેસિટી જે છે એ કેપેસિટીની બહારની પબ્લિક અંદર ના ભેગી થાય એના માટે અમારી ચાંપતી નજર રહેશે. ખાસ કરીને એમના એન્ટ્રી પોઈન્ટ અને ઇમરજન્સી એક્ઝિટ પોઈન્ટ્સ એની ઉપર અમે ખાસ ધ્યાન રાખીશું. એટલે એમના ઇવેક્યુએશન પ્લાન કેવા છે, એમાં ઇમરજન્સી એક્ઝિટના પ્લાન એમના કેવા છે એને ઉપર ધ્યાન રાખવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી સર્ટિફિકેટ, ફાયર સર્ટિફિકેટની સાથે સાથે એમને ત્યાં સીસીટીવીની સુવિધા કેવી છે, સુરક્ષાના જે નોર્મ્સ જે છે એના માટે એમના ડીએફએમડી ડોર્સથી ચેકિંગ ફ્રિસ્કિંગ પ્રોપર થાય છે કે નહીં, મહિલા એન્ક્લોઝર ધ્યાનમાં રાખી અને મહિલાઓનું પણ ચેકિંગ ફ્રિસ્કિંગ પ્રોપર થાય છે કે નહીં એને ધ્યાનમાં રાખવામાં આવશે. ખાસ કરીને ફોર વ્હીલર ટુ વ્હીલરની ગીર્દીના લીધે પણ ટ્રાફિકના બનાવો બનતા હોય છે તો એમની પાર્કિંગની સુવિધાને પણ અહીંયા ધ્યાનમાં રાખવામાં આવશે.
મેડમ, જે રીતે ઘટના ઘટતી હોય છે, ફાયર એક્સટિંગ્વિશર પણ હોય, ફાયરના સિસ્ટમ પણ હોય, પરંતુ એને ચલાવનારા જે તાલીમબદ્ધ જે કર્મચારી હોય છે એ નથી હોતા, તો આ બાબત કેટલી ધ્યાનમાં લેવાની?
આ ચોક્કસ ધ્યાનમાં લેવાશે, કારણ કે જે રીતે ઇમરજન્સીમાં મેડિકલ ટીમની પણ વાત હોય છે કે ભાઈ હોવી જોઈએ, એ જ રીતે હવે ફાયર સેફ્ટી માટે પણ એના જાણકાર જે છે, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે છે એના જાણકાર હોવા જોઈએ. પ્લસ ઘણીવાર એવું બનતું હોય છે કે લાઇટ અચાનક જતી રહે તો અંધારાની અંદર ભાગદોડ થતી હોય છે, ઇમરજન્સી એક્ઝિટ્સ એને મળતા જ નથી હોતા અને ઘણીવાર ઇમરજન્સી એક્ઝિટમાં લોક મારી દીધું હોય અને એ જે તે સમયે ઓપન ના થાય એવી પણ દુર્ઘટના ઘટતી હોય છે. તો વન ટાઈપ ઓફ જ્યારે પણ એને અમે લાઇસન્સ ઇસ્યુ કરીશું તો એક વન ટાઈપ ઓફ એમની પાસે રાઇટઅપ, એમની મોકડ્રીલ ટાઈપનું અમે લેવાનું આગ્રહ રાખવાના છીએ, જેથી એ લોકો પણ એની સાથે મેન્ટલી પ્રિપેર્ડ હોય.